રાજ્યની આઠ હજાર ત્રણસો છવ્વીસ ગ્રામ પંચાયતોની ચૂંટણીનું પરિણામ આજે આવશે. સવારે નવ વાગ્યાથી મતગણતરી શરૂ થઈ ગઈ છે. તાજેતરમાં જ લેવાયેલી ધોરણ દસ અને બારની પરીક્ષા જે વિદ્યાર્થીઓ ભારે વરસાદને કારણે ચૂકી ગયા છે, તેઓ હવે ફરી વખત પરીક્ષા આપી શકશે. ગઈકાલે રાજ્યના એકસો બેતાલીસ તાલુકામાં વરસાદ નોંધાયો હતો, જેમાં નર્મદાના નાંદોદમાં સૌથી વધુ આઠ પોઈન્ટ છાસઠ ઇંચ વરસાદ પડ્યો હતો. અન્ય પચાસ તાલુકાઓમાં બે ઇંચથી વધુ વરસાદ નોંધાયો હતો. ગુજરાતમાં અષાઢી બીજે નીકળતી રથયાત્રાની તૈયારીઓની સમીક્ષા કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બેઠક યોજી હતી. અમદાવાદમાં સૌથી મોટી રથયાત્રા સત્યાવીસ જૂને નીકળશે. આજે અમદાવાદમાં ભગવાન જગન્નાથ, બલદેવ અને સુભદ્રાજીની નેત્રોત્સવ વિધિ યોજાશે. આજે ભગવાન જગન્નાથ નિજ મંદિર પરત ફરશે. ISRO અને નાસાના સંયુક્ત મિશન એક્સિયોમ ચાર આજે ફરી લોન્ચ કરાશે. ભારતીય પાયલોટ શુભાંશુ શુક્લા તેનું પાયલોટિંગ કરશે. છેલ્લા એક મહિનામાં છ વખત ટળ્યું હતું લોન્ચિંગ. આજે કટોકટીની પચાસમી વર્ષગાંઠ છે. પચીસ જૂન ઓગણીસો પંચોતેરના રોજ તત્કાલીન વડાપ્રધાન ઇન્દિરા ગાંધીએ દેશમાં કટોકટી જાહેર કરી હતી. ભાજપ તેને સંવિધાન હત્યા દિવસ તરીકે ઉજવશે. વિદેશ વિભાગના પ્રવક્તા રણધીર જયસ્વાલે કહ્યું કે અત્યાર સુધીમાં બે હજાર આઠસો ને અઠ્ઠાવન લોકોને ઈરાન તેમજ ઇઝરાયલમાંથી સુરક્ષિત રીતે સ્વદેશ લવાયા છે. વધુ એક વિમાન બસો બ્યાસી નાગરિકોને લઈ ભારત આવવા નીકળ્યું છે. આંદામાન નિકોબાર સમુદ્રમાં રાતે એક વાગ્યે તેતાલીસ મિનિટે ચાર પોઈન્ટ બેની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. પ્રથમ ટેસ્ટમાં ભારતની હાર, ઇંગ્લેન્ડે પાંચ વિકેટે જીત નોંધાવી. શ્રેણીની બીજી ટેસ્ટ બે જુલાઈના રોજ શરૂ થશે. પાંચ ટેસ્ટની શ્રેણીમાં ઇંગ્લેન્ડ એક ઝીરોથી આગળ.